ત્યારે ભાજપના જ કેટલાક નેતાઓએ એઆઈના માધ્યમથી વડાપ્રધાન સાથે મારો ફોટો જોડીને અને વડાપ્રધાનને ત્રીસ તારીખે ચૈતર વસાવા મળીને ગયા છે એવી અફવાઓ ફેલાવી છે કે પંદર તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો, એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે. ત્યારે આ બધી હવાઓ છે.
ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ તો જ્યારે ચૈતર વસાવા જેલમાં ગયા એના પછી સતત આ ચર્ચાઓ થઈ રહી હતી, પણ થોડા દિવસ પહેલાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નર્મદામાં હતા. એના પછી એ ચર્ચાઓ વધી કે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા હતા ત્યારે ચૈતર વસાવા એમને મળ્યા છે. હવે ફરી એકવાર જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગૌરવ યાત્રા સાથે ડેડિયાપાડામાં આવવાના છે ત્યારે વિધિવત રીતના ચૈતર વસાવા પ્રધાનમંત્રીની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આખો મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો. એઆઈ વિડીયોઝ અને ફોટોઝ પણ એવા આવ્યા કે જેમાં પ્રધાનમંત્રી અને ચૈતર વસાવા એકબીજાને મળી રહ્યા છે અને ડેડિયાપાડાની આસપાસ સતત લોકોને એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી ગૌરવ યાત્રા સમયે જ્યારે અહીંયા આવે છે ત્યારે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, એટલે બધા હાજર રહેજો. આ વિડીયો વાયરલ થયા પછી અને આ આ સમાચારો વધારે ચર્ચામાં આવ્યા પછી સ્વાભાવિક રીતના પત્રકારોએ ચૈતર વસાવાને સવાલ પૂછ્યો. સવાલ પૂછતાની સાથે જ ચૈતર વસાવાએ સ્પષ્ટ જવાબ આપ્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસ પર હતા ત્યારે હું એમને મળ્યો જ નથી. હું ત્યારે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા, એમને લેવા માટે એરપોર્ટ ગયો હતો, એના પછી અમારો કાર્યક્રમ હતો અને મારે પ્રધાનમંત્રી સાથે કોઈ મુલાકાત નથી થઈ અને હવે પ્રધાનમંત્રી જ્યારે આવવાના છે ત્યારે પણ હું એમને નથી મળવાનો, એવો કોઈ જ કાર્યક્રમ નથી કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો છું. પરંતુ અહીંયા આસપાસના વિસ્તારોમાં એવા સમાચારો ચાલી રહ્યા છે કે હું પ્રધાનમંત્રીની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈશ અને એટલે કાર્યકર્તાઓ ભેગા થાય, પણ એ વાતમાં કોઈ સચ્ચાઈ નથી. આમ તો જ્યારે ચૈતર વસાવા પહેલીવાર જેલમાં ગયા ત્યારે પણ બહુ જ બધા લોકોએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તરફથી એમને બહુ જ બધી ઓફર મળી રહી છે. મનસુખ વસાવાથી લઈને ત્યાંના સ્થાનિક નેતાઓ જ એમને ઓફર આપી રહ્યા છે. એ બધી જ ચર્ચાઓએ જોર પકડ્યો હતો. બીજી વાર એ જેલમાંથી બહાર આવ્યા એના પછી પણ આ ચર્ચા હતી કે ભારતીય જનતા પાર્ટીના નેતા એમને જેલમાં મળવા ગયા હતા. જ્યારે પક્ષ પલટો કરવાનો હોય છે ત્યારે મોટાભાગે નેતાઓ એક રાતમાં બધા ડિસિઝન લઈ લેતા હોય છે. ચૈતર વસાવા અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે કેમ એ ખબર નથી. એ બહુ જ આગળ જતાં એમને જ્યારે કહેશે કે ભાઈ હા, હું કોઈ પક્ષ પલટો કરવાનો છું ત્યારે ખબર પડશે. પણ સતત આ જે પ્રશ્ન ચૈતર વસાવા માટે ઉઠી રહ્યા છે એ બધાના જવાબ એક લાઇનમાં ચૈતર વસાવાએ આપી દીધા છે. એ જવાબ આપતા એમણે શું કહ્યું? પ્રધાનમંત્રી જ્યારે આવવાના છે એ સમયે ચૈતર વસાવા ખરેખર એ કાર્યક્રમમાં જવાના છે કે કેમ, કે ખરેખર કોઈ વાતચીત એમની થઈ છે કે કેમ, તે સાંભળો.
અગાઉ દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ તારીખે કેવડિયા આવ્યા હતા અને એકત્રીસ તારીખે એમનો પ્રોગ્રામ હતો, ત્યારે ભાજપના જ કેટલાક નેતાઓએ એઆઈના માધ્યમથી વડાપ્રધાન સાથે મારો ફોટો જોડીને અને વડાપ્રધાનને ત્રીસ તારીખે ચૈતર વસાવા મળીને ગયા છે એવી અફવાઓ ફેલાવી છે. હું ત્રીસ તારીખે કેજરીવાલ સાહેબને લેવા રાજકોટ એરપોર્ટ પર હતો. પાંચ વાગે એમની ફ્લાઇટ હતી, એમને રિસીવ કરીને એમની સાથે ત્રીસ તારીખે નાઇટ મારી હતી. એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ સાથે જ હું સુરેન્દ્રનગરની ખેડૂત મહાપંચાયતમાં હાજર હતો. એટલે હું ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન વડાપ્રધાનશ્રીને મળ્યો પણ નથી. અને એ લોકોએ બીજી એક હવા એવી ફેલાવે છે કે પંદર તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો, એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે. ત્યારે આ બધી હવાઓ છે. તમે જોયું હશે, જેલમાંથી છૂટ્યા બાદ છોટાઉદેપુરમાં સાત હજાર કાર્યકરો ભાજપમાંથી મારે આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. દાહોદમાં પણ આઠ હજાર કાર્યકરો મારે આગેવાનીમાં ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. પંચમહાલમાં પાંચ હજાર કાર્યકર્તાઓ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં મારે આગેવાનીમાં જોડાયા છે. અને આજે પણ ઝઘડિયા વિસ્તારના સો થી દોઢસો આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા અને મારા સહકારમાં, મારા સમર્થનમાં જોડાયા છે. વાલિયામાં ઘણા જોડાયા છે, નેત્રંગમાં પણ જોડાયા છે. તો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીને કઈ રીતના મજબૂતી મળે અને એમાં રહીને આવનારી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભાના સારા માણસો લડે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.